One, two, three, go. આપણે ચા જેલા તારી વાંસે ખુલ્લી કે બંધ? એ હું ખાય તું બતાવજે, બતાવજે શું ખાય, બતાવજે શું ખાય છે. તો મિત્રો, પૈસા પણ પલટી જાય. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? ફરી આપણે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો દેખો, આજે આપણે જવાના છે સ્વિમિંગ પુલમાં, આપણો દેશી સ્વિમિંગ પુલ. બોલવામાં પણ જરી જીભ લત પડાય, કોઈ વાંધો નહીં. ચલો આપણે જઈએ આપણા દેશી સ્વિમિંગ પુલમાં. ચલો તો મિત્રો, આ છે આપણે દેશી સ્વિમિંગ પુલ, આપણો કૂવો. ચલો આપણે આની અંદર આજે કાયમીઓની અંદર નહીં, પણ આપણે વીડિયો નહોતા બનાવતા, આજે બનાવ્યો. એક પહેલો બનાવેલો લગભગ. ચલો આજે પાછો બનાવીએ. તો ચલો મિત્રો, અંદર આપણે મારી ડાઈ. 1, 2, 3, ગો. હા, તો મિત્રો ચલો, મોબાઈલ હંગાતી આપણે બહુ અંદર જતા રહેલા. ચલો ભાઈને આવી ગયા, પાણી પણ પહેરી ગયું. ચલો ઉપર ચડી જાય. બહુ મજા આવે પાણીમાં નાહવાની. તમારે પણ નાહવું હોય તો ચલો આવી જાઓ મિત્રો. એકાથી તરવું તકલીફ પડે. ચલો ફાઇનલી આપણે બહાર આવી જાય. તો મિત્રો, મોબાઈલ પાછળ કવરમાં જે પૈસા હતા એ બધા પણ પલટી ગયા. ચલો બતાવું. તો મિત્રો, પૈસા પણ પલટી ગયા. આપણે નીચે એકદમ ઊંડે જતા રહેલા એટલે. તો ચલો મિત્રો, આપણે અંદરમાં અહીંયા ડાઈ.
ચલો મિત્રો, કુવામાં નાઈ નાઈ થાય તો આપણે આવી જાય નેરી. નેરી આપણે પેલા પલી જવાના ના તો બીજો ગોદડો ધોઈ હેણો ભેગું. તો ચલો આપણે જઈએ. તો મિત્રો, અંદર ના આવ્યા પણ વિડીયો શૂટ નહોતો કર્યો. તો ચલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ. તો મિત્રો, ચલો આપણે આવી જાય નેર ઉપર. નાવા જેલા પણ તો પડેલા પણ વિડીયો શૂટ નહોતો કર્યો. બાકી આપણે આવી ગયા નેર ઉપર. તો જેલા આપણે, હે આપણે ચો જેલા? તારી વાંસે ખુલ્લી કે બંધ? એ હું ખાય તું બતાવજો, એ બતાવજે હું ખાય, બતાવજે હું ખાય જી. હે હું હલે પેલા બોલતો નથી, આઈસ્ક્રીમ ખાય કોણ. બાકી નેરમાં દેખો પાણી ઉતરી છે, પણ હમણાં થોડું થોડું આવે. ચલો ચલો મિત્રો, આપણે જઈએ ઘેર હવે. ચાલ, એ શું ખાય? ખાઈ દીધો તાર. ચાલ. બાકી આપણો ઇલાકો જો કેવો લાગે કમેન્ટ કરજો. લીલુંછમ વાતાવરણ ઉનાળામાં પણ. હા મિત્રો, આપણે ઓટો સિસ્ટમ બકનળી, ઓટો મોટર. આ ઓટો મોટર આપણી આપણી આપણી. ચાલ ઘેર. બાકી દેખો કેટલું લીલું છમ વાતાવરણ, ચારો બાજુ દેખો મોસમ પણ કેટલું શાંત છે, પવન પણ શાંત છે.
બાકી થોડું આગળ ઉનાળો ઉડેલો લાગે, દેખો. બાકી પણ આપણા બાજુ આ લીલું છે. તો ચલો મિત્રો, હું લે તો જાય. તો ચલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તબ તક લીએ જય હિન્દ, જય ભારત.